ભાખરીયો સોમવાર. શ્રાવણ માસના પહેલા સોમવારે આ વ્રતનો પ્રારંભ કરવો. વ્રત કરનારે ત્રણ, પાંચ કે સાત બીલીપત્રો ભગવાન શંકરને ચઢાવવા અને શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરવી. ભાખરિયા સોમવારની વાર્તા સાંભળવી. ભગવાન સદાશિવનું ધ્યાન ધરવું. એક અથવા બે ભાખરીનું એકટાણું ભોજન કરવું. ઘણા સમય પહેલાં સોમ શર્મા નામે એક બ્રાહ્મણ થઈ ગયો. તે સર્વે શાસ્ત્રોનો જાણકાર અને મહાપંડિત હતો. તે વિદ્વાન હતો એટલું જ નહીં, પણ પરોપકારી પણ હતો. તેને સુશીલ અને સદાચારી સ્ત્રી હતી. તે પોતાના પતિ ઉપર ઘણું જ હેત રાખતી. બ્રાહ્મણ ભિક્ષા માંગવા જતો અને જે કાંઈ મળે તેમાંથી થોડું ઘણું દાન કરતો. કોઈ દીન દુખિયા આવી ચડે તો પોતાની પાસે જેટલું હોય તેમાંથી અડધું અન્ન આપી દેતો અને અડધાનું ભોજન બનાવી ભગવાનને નૈવેદ્ય ધરાવી પોતે જમ. બ્રાહ્મણ આટલો બધો સદાચારી હોવા છતાં દુર્ભાગ્યે તેને પૂરતી ભિક્ષા મળતી નહીં. કોઈ વાર તો પતિ પત્નીને ભાગે પ્રસાદી જેટલું જ ભોજન આવતું. આવી દરિદ્ર સ્થિતિથી બ્રાહ્મણ ત્રાસી ગયો હતો. જો એકલો હોત તો તે ક્યારનોય પરદેશ ચાલ્યો ગયો હોત, પણ પોતાની પત્નીને લઈ ઠામ ઠેકાણા વિના ક્યાં જાય? બે દિવસથી તો તેને નામની જ ભિક્ષા મળતી. આજે તે સાવ ભૂખ્યો હતો. કંટાળીને તે ભગવાન સોમેશ્વરના મંદિરે ગયો. મંદિર પાસે એક તળાવ હતું. તળાવ બારે માસ નિર્મળ પાણીથી ભરેલું રહેતું હતું. તેમાં જાત જાતના કમળો ખીલેલા હતા. બ્રાહ્મણે તળાવમાંથી કમળો લઈ ભગવાનને ભક્તિભાવથી ચડાવ્યા અને બે હાથ જોડી પ્રાર્થના કરી ઘરે જવા નીકળ્યો. ત્યાં ભગવાન સોમેશ્વર તેને ઘરડા બ્રાહ્મણના રૂપમાં સામા મળ્યા. તેમણે કહ્યું, હે સોમદત્ત, તું આટલો બધો વિદ્વાન હોવા છતાં શા માટે દુઃખી છે? સોમદત્તે કહ્યું, મહારાજ, મને એની કાંઈ સમજણ પડતી નથી. હું કોઈની ઈર્ષા પણ કરતો નથી. આમ છતાં ભગવાનની મારા ઉપર દયા નથી. આટલું કહેતા સોમદત્તની આંખમાં આંસુ આવી ગયા. પેલા વૃદ્ધ બ્રાહ્મણે તેને આશ્વાસન આપ્યું, તું ઉપાધિઓથી નિરાશ થઈશ નહીં. તારું દુઃખનું કારણ તારા ગયા ભવના કર્મો છે. તું વિધિપૂર્વક ભાખરિયા સોમવારનું વ્રત કર, જેથી તું અઢળક લક્ષ્મી મેળવીશ. ભગવાન સદાશિવ તારા ઉપર પ્રસન્ન થશે. પાંડવો જ્યારે દુઃખી અવસ્થામાં ગુપ્તવાસ ભોગવતા હતા ત્યારે યુધિષ્ઠિરે આ વ્રત કર્યું હતું, જેના પ્રતાપે તેમનો યુદ્ધમાં વિજય થયો હતો અને ગયેલી સમૃદ્ધિ પાછી મળી હતી. સોમ શર્માએ પૂછ્યું, મહારાજ, ભાખરિયા સોમવારનું વ્રત સી રીતે થાય એ મને કૃપા કરીને કહો. ભગવાન સોમેશ્વર બોલ્યા, શ્રાવણ માસના પહેલા સોમવારે વ્રતનો આરંભ કરવો અને સાડા ત્રણ મહિના સુધી વિધિ પ્રમાણે વ્રત કરવું. પ્રત્યેક સોમવારે ત્રણ, પાંચ કે સાત બીલીપત્રો મહાદેવજીને ચડાવવા અને મહાદેવજીનું પૂજન કરવું.
ભાખરીયા સોમવારની વાર્તા સાંભળ્યા પછી જ એકટાણું કરવું. પ્રત્યેક સોમવારે પાંચ ભાખરીઓ બનાવવી. તેમાંથી એક ભગવાનને નૈવેદ્ય ધરાવવી, બે દાનમાં આપવી અને બે ભાખરીઓ પોતાના માટે રાખવી. કારતક મહિનાની અજવાળી ચૌદસે વ્રતનું ઉજવણું કરવું. તે વેળાએ મહાદેવજીને ફળ તથા મેવો ધરાવી ચંદન, અબીલ ગુલાલથી ભગવાનની ભક્તિપૂર્વક પૂજન કરવું. યથાશક્તિ દાન આપવું. આ પ્રમાણે વ્રત કરવાથી સ્ત્રીઓ પરમ સૌભાગ્ય પ્રાપ્ત કરે છે, નિર્ધનને ધન મળે છે અને પોતાની મનોકામના પૂર્ણ થાય છે. આમ કહી ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ પોતાને ઘરે ગયો અને જ્યારે શ્રાવણ મહિનો આવ્યો ત્યારે તેણે ભાખરીયા સોમવારનું વ્રત લીધું. કારતકની અજવાળી ચૌદસે તેને વ્રતનું ઉજવણું કર્યું. આ પ્રમાણે સોમ શર્માએ શ્રદ્ધા ભક્તિથી ભાખરીયા સોમવારનું વ્રત કર્યું. બ્રાહ્મણને સુખ સંપત્તિમાં ખોટ ન રહી. તેના મનના મનોરથો પૂરા થયા. થોડા જ સમયમાં બ્રાહ્મણીને પણ દેવ જેવો દીકરો અવતર્યો. સદાશિવની કૃપાથી બંનેને ભાખરીયા સોમવારના વ્રતનું ફળ મળ્યું. જય મહાદેવજી. ભાખરીયા સોમવારનું વ્રત જેવું બ્રાહ્મણ અને બ્રાહ્મણીને ફળ્યું તેવું સૌ કોઈને ફળજો. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જય શ્રી કૃષ્ણ.